મારા રમતું એક જ નામ વિહત વિહત.
ગામમાં ફર્યા, પૈસા નહીં આલ્યા, હવે શું કરશે?
આપણા કુટુંબમાં માગતા હોય હાલશે લ્યા.
એટલે ઈ ના આલે.
એટલે હાલશે, હેડો તો ખરી.
પણ પેલાને બે દાડાનો જ વાયદો આલ્યો છે.
એટલે હાલશે, હેડો ને હેડો.
આજનો દાડો છે, પછી તમે વેચી જાય, બીજી આલજી હેરાઈ જાય.
આજ તો પણ આજ જ્યાં કરતા હોય હાલશે ઈ તો હેડો.
હારું હડો તાર.
લુગડા લેવા લાવવું પડશે. તાર લાવો છે.
શું કરો છો?
શું કરો?
હા, ઊભા કે આ લુગડા લેવા તારે.
આ
નવરાત્રી આવે છે ને એટલે રૂપરા લેવા જશો.
રૂખડા લેવા એમ?
ઓવે ઓવે.
હા, થોડા પૈસા પૈસા ચાલો કે.
બાલ બાલ કપાઈ આમ. ક્યાંય નથી, 8 લાખ રૂપિયા જોતા જ છે.
બે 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 વંકન 2000 અને માકન 2000, 2000 પડ્યા છે.
હા,
નવરાત્રી આવે ને એટલે
તો પણ 4000 રૂપિયા ચાલો ના તો.
4000 રૂપિયા. 4000 રૂપિયામાં લુગડું શું લાવો?
તો આપણે વાપરવા છે.
એટલે તમાર ના લવરાય નવરાત્રી.
8 લાખ હાલો ખાલી. આ વન કે તું કરે 8 લાખ કે આ લુગડા લાવવા
એ તમે ચૂપ રાખો. લુગડા તમારે નહીં લાવે, થોડા કરી આલો કે.
પૈસા હાલો. ના થાય.
પણ આમાં વાપરવા જોશે નહીં.
પણ તમે આટલું એટલું કામ કરો છો તો 4000 રૂપિયા આટલું એટલું કમાવો છો તો.
કામ તો કર. રાત દાડો અમે મજૂરી કરો.
હા, તાર રાત દાડો મજૂરી કરો એટલે ભેગા કરી અમને આલતી હોય તો.
તે ગામડા ને શહેરમાં પાટકો છે, એના કરતા મજૂરી આવતા હોય તો.
હા તાર હા, અમાર હારે આવતા રહો.
હારું, બસ અમે કાલથી આવતા રહેશો.
એ દાડાના 800 800 આલ્યું.
હારું, તમારા પાસે પૈસા છે?
હા,
પૈસા આપી પણ આમાં નહીં હાલવા.
અમાર નવરાત્રી જોવે ને લુગડા લાવવા.
આમાં નરવા પણ અમે કાંઈ
ખાલી 8 લાખ રૂપિયા કરી આલો.
એ 8 લાખ તો નથી અમારે, ફોન 5000 રૂપિયા થી.
છે જ નહીં. આ 5000 હાલો.
ઓહો,
અલ્યા રોકી ગેડું ગયું.
એ
એટલે આલો કે.
આ લુગડા લેવા આવે ના આલ્યું.
ના, છોકરા લેવા જોશે નહીં.
અલ્યા, મારે બેટું આ રૂખડાનું મોહલું કાઢે, કોક કરવું પડશે.
હું તારે હોદ ના આલું.
અલ્યા હાલો હાલો, હોદ ના કરી આલજો.
ના ના,
હા, હોદ ના કરી 10 રૂપિયા કરી આલજો.
કેટલા કરી આલજો? પણ 10 રૂપિયા હારું શું થાય? આ તો 8 લાખ નો સવાલ છે.
પણ
અમે જ લુખા છે.
પણ 8 લાખ લુખા છે.
હારું હડો, તમે શો યાર લુખા, તમે રાતો હવે.
શું પડ્યું અમે?
આ તો આખું ગામ ભમીને આયા ને આ એક ઘર બાજી રહી છે. નિયાલે શું કરશે?
અલ્યા, એમ નહીં કહેતો, પેલું ખેતર રહ્યું એ રોડ ટચ છે ને એની અંદર ચીવી ભીડ પડી છે પૈસાની.
ભીડ પડે
અને આપણે હળો હવે કોક કરો.
તો હેડો માગતા.
હળો તો દાતા એક કર્યું છે. ઉભા દો, પો ખખડાવા નહીં નક્કી ખબર પડી જાય પૈસા હતા છે તારા. હળો તો એકદમ.
અલ્યા મારું બેટું છોકરો હે, ઘણી વાર ઊંઘવા ગયા તો છે ને, હમણે તારી વળી કે મને બે ખાબી કરી આલો. હવે પાછી આગળની ટાઈટ છે, આગળની ઢીલી કરી ચેલ્લી આવતી ને છે એમ આખો દાડી રોડ ઉપર રખડતો હોય છે. પસ કે મારું આમ તૂટ્યું આમ ઢેકણું પૂંછડું તૂટ્યું કરવું જ છું મારે. હવે શું હા હમી કરું તાર?
શું કરો છો?
કોઈ નહીં, હવે બે ખામી કરતો.
બે ખમી કરતા એમ?
હોય.
હા, થોડી જરૂર પડી છે.
ચમ બીજી ખરી કરતા
હા બોલો બોલો, તમે તો હાજર છે જેવો તો.
ખાલી ચલો 8,000, એટલે 8 લાખ રૂપિયા જોતા છે.
8 લાખ જોવે.
ઓહો, મારું બેટું હોય તો શું કરવા
કરી આલજો.
બસ શું કરવા છે તારા?
એટલે આમાં ખેતર લેવું છે.
પણ ચમ શું શું એટલે ચમ આસુબાનું શેતર લેવું તમે?
એટલે આમાં શેતર નહીં ને એટલે.
હોવે.
તમારે તો હમણાં નતું લીધું તમે?
ચાર શિખર લીધું તું.
ઈ તો 4.
સારું, તમે હેડો કોઈ વાંધો નહીં,
ચાર કરી આલજો.
કરી આલું. હેડો તરત જ
ચાર પણ તરત પણ ટાઈમ તો કો, દાડા કો.
હેડો. આ તરત હેડો,
એટલે આપણે તમે દાડાની જે વાત કરો, આપણે બે દાડા નહીં બચી ગયા.
એક દાડો છે, તમે શું ફેંકવા આવી ગયા છો? ટાઈમ કયો એકદમ ટાઈમ.
તરત વાળી
ઓ તો તમારો મચ્છર જબર કરડ્યો છે.
મસર તો
આ ભા
હાર તમે ટાઈમ કહો તો કેટલા વાગે?
કાઢ્યાના જ છે.
5 વાગે, 3 વાગે?
મેં તરત વાઈને કીધું કે તરત કરી આલું તો પણ આ તો આ તરત કરી આલું. તમે તો કેટલી ગપુરજી યાર રોમાં. હારું આય ઉભા રહો, હું લેતા આવું.
સારું લેતા આવો.
હારું દાદો, હટ દાદો.
હા પણ રાખત મત મેં અલ્યા ઉભા તો રહો.
હા તો આયા આયા આયા.
આઈ જાય.
શું વાતું કરો છો તમે?
ઈ તો અમારી વાત શીતળની.
આ લ્યો તાર, હા લ્યો
લાવો તો હટ તમે.
મારો બંડલ જો તમે.
એમ કેટલાનું છે?
હા એટલે ઉભા રહો, હમત કરવા ગયો પણ
એટલે લાવ એ તો અમે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આમાં ગણવા પડે, આમાં ગણવા પડે.
પાલે
અમારે ગણવું પડે.
આ ગણવાના કમ્પ્લીટ છે.
હા રેડી, 8 લાખ રૂપિયા રેડી છે આમ તો. હા રેડી હો.
Ready ready.
તમારે જે જરૂર પડે ને અડધી રાતે ફોન કરશો ને તો અમે ટચ થઈ જાય.
અમે આવી રહ્યા, બે બે આવી રહ્યા.
રેડી?
પેલા ડાબુજી મને થાપ છોડી હતી ને, એ ઊંટ આયા પહાડ કે નીચે. હવે મજા આવશે. અને ખબર સારું છો તમે
હાર તો હવે અમે તો
સારું અમે તો
એ હારું, એ હા
બસ હું તો હા હવે ડાબલી મૂઢો ફસાણો. મને એક થાપ છોડી હતી. મેં કીધું તું એને કે તું તને પારી પર છે એ થાપ, તો મોન્યો નહીં. એટલે હવે હું ગામમાં માથા ભારે, એને કીધું તું મેં કે હું માથા ભારે છું. હાપે મારી જાય લાકડી એની ભાગે. મેં કીધું તું ડાબલી મુઢાન કે હું ગામમાં માથા ભારે, તું મને ઓળખતો નહીં. એક થાપે રોટલો બનાવી જવાનો છે. હેડો તારે હવે વેલા વાત હેડો. અલ્યા ઉભા રહો, ઉભા રહો. હા એ મને તારા તો કઈ જાય ને તો ઉભા રહો, હજી ઝોપાન પેલી સાઈડ નહીં જાય. હેડો કહેતા હેડ દઉં.
પૈસા જ મળી ગયા છે. હવે કોમ થઈ ગયું.
એ કપૂરજી
કોણ ઠેકા પાડે? હા હા, બે નોટું ભૂલી ગયા છે.
એ પેલા તો
શું કહેવાય તમે જાતા આવો.
શું કહો છો કહો?
લ્યા, હું એમ કહેતો તો કોણ લાવો, કોણ લાવો કે ભાઈ, સમજી ગયા ને તમે?
હા.
મન તો કો પણ,
હા, શું કહો છો તમે?
હા, શું?
મન તો કો પણ.
આ તમને આવું પગલું ભર્યું, તમે આવું ભરવું તો તમે ઝોપો જ રાખવું પડે ને અડી.
ઓએ.
લે ગેડું દે.
હા.
હલવાયા.
ચી રીત?
ચી રીત કોમ પડાય.
હવે
લ્યા પેલી વાર લ્યા કીધું છે એવું ચેવું પણ
શું?
જેવું કીધું છે તમે ના તમે કોની વાત ના કરી?
હા, હીરું.
હા, હવે તો ભાગવા પડશે.
હા.
પૈસા બાપડાને આલ્યા છે.
હા, આપણે 8 લાખ રૂપિયા આલ્યા.
હારું હળો, લે હળો તો.
એટલે આ કામ તો તમારે કરવું જ પડશે પાહું.
હારું હળો તો ઢોકો લાવો હળો તાર.
કરજો તમે હજી.
તમારે હારી આપવું પડશે પણ.
હા, હું હારે આવી. આ ધોપણ બહાર નહીં નીકળે, પૈસાની ગેરંટી. ધોપણ બારે પૂરી થાય.
હું ધોકો ગોતતા
ઉભા રહો તમે ના પૈસા પા લઈ રહ્યા.
હા હા હા, રીતો બસ. એ હા હા, ઢોકો લાવજો હળદો.
હું ધોકો ગોતતા.
ઉભા રહો, આ પડે
આવ ઢોકો લે હળો. ચેહન ચી જગ્યા જવાનું છે? ડીસા કે મુંબઈ કે?
અમેરિકા કે?
ડાબલી ઉઠાણ કરે.
અલ્યા હું એમ કો કે.
અલ્યા, તમને કીધું તું
એમ તો હું એક જ થાપ છોડશું ને તો ભમી જાય.
અને ઇન્જન પાસે પૈસા માગ્યા ને તું નતા આલ્યા મન તો.
હું અમન તો ઓમ ઓમ કરીને, ઓમ
હળો તા મુએ એનો બદલો વાળું.
હોય તો. એટલે
ઓમ કરીને.
ઉભા રહો તમે, ઉભા રહો, કોક વાત ક્યાં છે.
પણ શાંતિ રાખો કે હું એમ કહું છું, એ તમારો બદલો વળી જાય અને મારો વળી જાય.
હા,
એટલે આપણે
હારું, મારો બદલો પેલો વળવો જોઈએ, પાછો તમારો.
સારું, પેલો મારો પૈસા.
હા હા, બસ તમારો તમારો. લે હળો તાર, હળદો લે.
લેડો.
મારું બેટું વર્ધી મારી નેઠ આવ્યો છું. એક તો કંટાળેલો છું ને શું કરું? વર્ધી મારી તો વર્ધી મારી બેટી કાઢી હતી ને 700 રૂપિયા હમેલે કર્યા હતા ને શું કરું? ડીઝલ ના હતા એમાં અંદર ને હવે શું કરું?
એટલે આ ગપુજી ધોકો શું કરવા છે? ઈ તો બે થાપાનો ગરાક છે.
એટલે ધોકો હોવો જોવે, તમને ખબર નહીં પડતી.
અલ્યા ઈ ચા બાહુબલી છે.
હારું બસ લ્યો, લ્યો બસ.
હેડો હવે.
હળો.
આ મારું બેટું જબરદસ્ત ભૂખ લાગી છે, લાવો ખૈરું. કેમ પકડ્યો?
કપડવો છે, કપડવો છે.
અલ્યા મારો પેલો મરી જાય તો.
કશી ના મારે.
ઉભા રહો ગપુરજી.
શું?
ડાબડી મુઢા, તને કીધું તું એમ થાપ ભારી પડશે ગપુરજી.
હા, પેલો મુજુ, પેલો મુજો.
પકડો પકડો તમે, પકડો બે.
આચા આયો મૂર્ખો.